રામ રામ ખેડૂત મિત્રો, ખેતીને આપણે સો ટકા ક્રાંતિ તરફ લઈ જવી છે, પરંતુ જ્યારે ખેડૂત મિત્રોને ઉત્પાદન આવશે, ભાવ આપણા હાથની વાત નથી, પરંતુ જ્યારે ઉત્પાદન આપણા હાથની વાત છે અને આપણે ઉત્પાદન લઈ શકીએ અને એમાં જો આપણને ભાવનો ટલ્લો લાગી ગયો હોય તો આપણને સો ટકા એમાં ક્રાંતિ તરફ આપણે આગળ વધતા જણાઈએ. એના માટે તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમગ્રો આવે છે, પંપે પચીસ થી ત્રીસ એમએલ લેખે કોઈ પણ પાકની માલિપા બે થી ત્રણ સ્પ્રે કરવા જરૂરી છે. ચાહે ધાણા હોય, જીરું હોય, વરિયાળી હોય કે પછી તમે શાક બકાલો કર્યું હોય, દુધિયા, તુરિયા, કારેલા, કોબી, ફ્લાવર, મરચા, ટમેટા કર્યા હોય કે કપાસ કર્યો હોય, તમે સિંગ કરી હોય, તમે સોયાબીન કર્યું હોય કે કોઈ પણ પાક કર્યો હોય, જો તમે એમાં ફરજિયાત પ્રમાણે બે થી ત્રણ સ્પ્રે આપો તમને, તો સો ટકા તમને ઉત્પાદનની દ્રષ્ટિએ તમને સો ટકામાં લાભ મળે છે. આવા નવા વીડિયો જોવા માટે અમને ફોલો કરી લેજો, આપણા પેજને ફોલો કરી લેજો અને ચેનલને અવશ્ય લાઈક આપજો વિડીયોને. રામ નામ, નમસ્કાર.